કેશોદ બાયપાસ ચોકડી પાસે બોલેરો પલટી મારતા ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. જુનાગઢ કેશોદના બાયપાસ પાસે બોલેરો ફોર વ્હીલર પલટી જતા મોરબીના એક ડોક્ટર પરિવારના ચાર જેટલા સભ્યોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને તેને કેશોદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવની જાણવા મળતી વિગતો અનુસાર સોમનાથથી દર્શન કરી પરત મોરબી જત એક ડોક્ટર પરિવારની બોલેરો ફોર વ્હીલર કેશોદના બાયપાસ પાસે પલટી મારી ગઈ હતી. ત્યારે આ બોલેરોમાં બેઠેલા લોકોમાં પ્રિયાંક વસંતભાઈ સવસાણી ઉંમર વર્ષ છ, દર્શનાબેન વસંતભાઈ સવસાણી ઉંમર વર્ષ ચાલીસ તથા જીયાન હિતેશભાઈ સરડવા ઉંમર વર્ષ બાર તથા મધુલાબેન હિતેશભાઈ સરડવા ઉંમર વર્ષ આડત્રીસને અકસ્માતમાં નાની મોટી ઈજાઓ પહોંચી હતી અને તેને પ્રાથમિક સારવાર માટે કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ દ્વારા ખસેડવામાં આવેલ હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.